હેલો મિત્રો, કાવ્યા બુટિકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો આપણે કસ્ટમરનું બ્લાઉઝ છે, કટોરીવાળું લાઈવ મિત્રો કઈ રીતે કટિંગ થાય એ હું તમને શીખવીશ. તો તમે પણ મિત્રો કઈ રીતે કટિંગ કરી શકો પરફેક્ટ, તો લાઈવમાં બધા જોડાઈ દેજો. અને જે પણ મિત્રો જોડાઈ ગયા હોય એ સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી દીજો મિત્રો. તો ફટાફટ મિત્રો લાઈવમાં જોઈન થઈ જજો. જે મિત્રોને લાઈવ કટિંગ મિત્રો શીખવું છે એ બધા મિત્રો ફટાફટ લાઈવ જોઈન થઈ જજો. આ ઓલું અંદર કેમ ફોન મૂકવાનો તને કહો. મહેશ લોખંડ. તો ચાલો મિત્રો આપણે શરૂ કરીએ. તો પણ ક્યાં પડી.
તો ફટાફટ મિત્રો લાઈવમાં જોઈન થઈ જજો. આજે આપણે કટોરીવાળું બ્લાઉઝનું કટિંગ મિત્રો શીખવાના છીએ. નાની ઘોડે લઈ લેવાની. ઘરની બીજી થેલી ભરેલી. 18 જણા લાઈવમાં.
કાલે આ ટેબલ માંથી બે પડી હતી.
મારે લાઈવ કરવું ને તો એ વસ્તુ અહીંયા નથી ટેબલ ઉપર બધી. જવા દેવું બધી લાઈવમાં. તો આવી રીતે મિત્રો સૌ પ્રથમ વાર આપણે અસ્તર લઈ લેવાનું છે. પછી આપણે જે બ્લાઉઝનું માપ છે, બ્લાઉઝનું મિત્રો આપણે માપ લઈ લઈશું. કઈ રીતે માપ લેવાનું એ તમે જોઈ શકો મિત્રો. તો આ રીતે મિત્રો આપણે બ્લાઉઝ છે એનું માપ આપણે લઈ લઈશું. તો સૌપ્રથમ આવી રીતે લંબાઈ, તો 16 મિત્રો લંબાઈ છે. પછી આવી રીતે આપણે અપર ચેસ્ટનું માપ લઈ લઈશું.
તો આવી રીતે મિત્રો 17, 17ના મિત્રો ડબલ કરી લેવાના એટલે 34. આવી રીતે મિત્રો કમર આવી રીતે હતાણ મિત્રો કરીને લઈ લેવાનું તમારે ફેબ્રિક. તો 15 છે મિત્રો, તો 15ના ડબલ 30. આવી રીતે. પછી મિત્રો ઉપર આગળનું ગળું છે ને એ ચેક કરી લેવાનું કેટલું ડીપ છે. તો આવી રીતે મિત્રો 6.5 ગળું. પાછળનો બેક ભાગ પણ આવી રીતે માપી લેવાનો, 6 ઇંચ પાછળનો બેક ભાગ. એ જ રીતે મિત્રો આપણે તૈયાર બ્લાઉઝમાંથી શોલ્ડર માપવો હોય આ રીતે રાખી અને અહીંયા જે બે સ્લીવના જોઈન્ટ છે ત્યાંથી મિત્રો આવી રીતે લઈ તો 10 આપણો શોલ્ડર છે મિત્રો અહીંયા. એ જ રીતે મિત્રો આપણે સ્લીવનું માપ લઈ લઈશું આવી રીતે. તો 11 ઇંચ મિત્રો આપણે સ્લીવ. પછી અહીંયા મિત્રો આપણે આર્મોલ માપી લઈશું. તો 8 મિત્રો આપણો આર્મોલ. એ જ રીતે મિત્રો.